નડીઆદ સંતરામ મંદિરના નવ ગાદીપીઠમાંથી એક આણંદ જિલ્લાના કરમસદ ખાતે સંતરામ મંદિરમાં વર્ષોની પરંપરા મુજબ એકસો ને ચોપનમી સાકરવર્ષા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વહેલી સવારથી જ મંદિરમાં સંતો હરિભક્તો ઉમટી પડ્યા હતા અને સાકર ઝીલવાનો લ્હાવો માણ્યો હતો. કરમસદમાં આવેલા સંતરામ મંદિર ખાતે માગસર સુદ પૂનમ નિમિત્તે એકસો ને ચોપનમી સાકર વર્ષા ઉત્સવની શ્રદ્ધા અને આનંદભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિર ખાતે સંતો મહંતોએ ઉપસ્થિત રહીને ચાલીસ મણ સાકર અને પાંચ મણ કોપરાના પ્રસાદીની ઉછામણી કરી હતી, જે શ્રદ્ધાળુઓએ ભક્તિભાવ સાથે સાકર ઝીલી અને ધન્યતા અનુભવી હતી. બપોરે બાર કલાકે મંદિરના મહંત મુરારીદાસ મહારાજ સહિત સંતોએ સાકર ઉછાળીને સાકર વર્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એ સાથે જ મંદિરના શિખર પરથી સેવકો દ્વારા સાકર વર્ષા કરવામાં આવી હતી, જેને ઝીલવા માટે ભક્તોએ ઘસારો કર્યો હતો. સવારે નવ કલાકે સંતોની ઉપસ્થિતિમાં પાદુકા પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાર કલાકે આરતી કરવામાં આવી હતી અને આરતી બાદ સંતોના હસ્તે સાકર વર્ષા કરવામાં આવી હતી.
શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને સંતરામ મંદિર નડિયાદના વર્તમાન મહંત પરમ શ્રદ્ધેય પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી સંતરામ મંદિર કરમસદનો આ એકસો ને ચોપનમો વાર્ષિક ઉત્સવ મહોત્સવ સાકર વર્ષાના નિમિત્તે આ વખતે શ્રીમદ ભાગવત કથા આદરણીય વક્તા શ્રી પ્રદીપ પ્રદીપભાઈ શાસ્ત્રી માલસરવાળાના સ્વમુખે અહીંયા આગળ કથા થઈ. સાત દિવસ બધા જ ભક્તોએ આ કથા સત્સંગનો લાભ લીધો. અનેક સંતો મહંતો અહીંયા આગળ આવીને દર્શન આપ્યા. અનેક ભક્તોએ આ કથા શ્રવણનો લાભ લીધો છે. અને આજે માગસર સુદ પૂનમ સાકર વર્ષાનો મહોત્સવ અનેક ભક્તો અને સંતો અહીંયા આગળ ઉપસ્થિત થયા છે, ત્યારે હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના અખંડ આશીર્વાદ સમગ્ર ચરોતર પંથને, સમગ્ર વિશ્વને પ્રાપ્ત થાય એવી શુભ ભાવના સાથે આ એકસો ના ચોપનમાં મહોત્સવની ખૂબ શુભેચ્છાઓ સાથે આપ સૌને મારા જય મહારાજ.